આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, કેટલાક મિત્રો છે કે જેઓને જેઓ માર્કેટમાં નવા છે, એ વસ્તુમાં કન્ફ્યુઝન છે કે લંડનનું માર્કેટ ક્યારે ઓપન થાય છે, ટોક્યોનું માર્કેટ છે એ ક્યારે ઓપન થાય છે, ન્યુયોર્ક સેશન ક્યારે ઓપન થાય છે. સમજવાના છે એક વેબસાઇટની મદદથી, જેનાથી તમે સરળતાથી સમજી શકો કે અત્યારે કયો સેશન ચાલુ છે એન્ડ અત્યારે શું માર્કેટમાં લિક્વિડિટી છે કે નહીં. તો ચાલો કોઈપણ ટાઈમ વેસ્ટ વગર આજના વિડીયોને સ્ટાર્ટ કરીએ. વિડીયો શરૂ થાય એના પહેલાં જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો એન્ડ તમારા જે ટ્રેડર મિત્રો છે એઓ જોડે આ ચેનલને શેર કરજો. કેમ? કારણ કે આ ચેનલ પર ફોરેક્સ ટ્રેડિંગના રિલેટેડ વિડીયો આવ્યા કરે છે. તો ચાલો જોઈએ કે કેવી રીતે તમે સેશન વિશે જાણી શકીએ કે અત્યારે કયો સેશન ચાલુ છે. તો સૌથી પહેલાં તમારે આવી જવાનું છે ક્રોમ પર, ગૂગલ ક્રોમ પર. ક્રોમ પર આવીને તમારે લખવાનું છે બેબી પિપ્સ. બેબી પિપ્સ લખશો એટલે અહીં તમને ઘણી બધી વસ્તુ દેખાશે. તો એમાંથી છે ફોરેક્સ માર્કેટ આવર, એના પર તમારે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમને આ વસ્તુ દેખાશે. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં ટાઈમ છે એ તમારે Kolkata five G M T plus five thirty કરી દેવાનું છે. અહીં તમને અલગ અલગ બધા સેશન દેખાશે. ફોર એક્ઝામ્પલ અહીં છે Sydney session, Tokyo session, London session and New York session. જે માર્કેટમાં મો વધારે લિક્વિડિટી હોય છે એ ન્યુયોર્ક સેશનમાં એન્ડ લંડન સેશનમાં હોય છે. And pair to pair A depend પણ કરે છે કે અત્યારે કઈ પેરમાં લિક્વિડિટી વધારે છે. ફોર એક્ઝામ્પલ જો તમે યુએસડી જેપીવાય, જીબીપી જેપીવાય જેવી પેરને ટ્રેડ કરતા છો તો તમને ટોક્યો સેશનમાં, મતલબ કે એશિયન સેશનમાં પણ લિક્વિડિટી મળી રહે છે. જ્યારે તમે યુરો યુએસડી છે, જીબીપી યુએસડી છે, આવી પેરને ટ્રેડ કરો તો તમને લંડન સેશનમાં લિક્વિડિટી મળી રહે છે. તો એન્ડ જો તમે ગોલ્ડને ટ્રેડ કરતા હો તો પછી તમારે ન્યુયોર્ક સેશનને ટ્રેડ કરવું જોઈએ. કેમ? કારણ કે ન્યુયોર્ક સેશનમાં ગોલ્ડ સારું એવી આપણને વોલેટિલિટી આપે છે એન્ડ આપણને પ્રોફિટ થવાની પ્રોબેબિલિટી વધી જાય છે. તો અહીં તમે કઈ રીતે ચેક કરશો કે અત્યારે કયો સેશન ચાલુ છે? તો અહીંયા તમને એક આ બાર દેખાતું છે અને આપણે આવી રીતે ખસેડી શકીએ. તો પહેલાં તો જોઈએ સિડની સેશન. તો સિડની સેશન છે એ ક્યારે ચાલુ થાય છે? તો અહીંયા તમે જોઈ શકશો શકો છો કે one thirty one thirty one thirty એથી આ માર્કેટ ચાલુ થઈ જાય છે. પરંતુ ત્યારે ટ્રેડ કરવામાં તકલીફ શું છે? તો ત્યારે સ્પ્રેડ આવર હોય છે, મતલબ કે જે સ્પ્રેડ હોય છે એ વધી જાય છે એન્ડ એના કારણે માર્કેટમાં આપણે જે ટ્રેડ લઈએ છીએ એમાં આપણને પ્રોફિટ થવાની પ્રોબેબિલિટી ઘટી જાય છે એન્ડ આપણા સ્ટોપ લોસ મૂકીએ એ હિટ થવાના ચાન્સીસ પણ વધી જાય છે. સો તમે ફાઇવ થર્ટી એટલે કે ટોક્યો સેશનમાં ટ્રેડ કરી શકો.
Fourth Tokyo session and London session, આ બેના જ્યારે ઓવરલેપ થાય છે ત્યારે તમે ટ્રેડ કરી શકો છો. એન્ડ તમે જ્યારે લંડન સેશન, જ્યારે આ બે સેશન ઓવરલેપ થતા હોય ત્યારે ટ્રેડ કરશો તો ત્યારે વોલેટિલિટી વધુ હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે સાડા છ સિક્સ થર્ટીથી જોઈએ તો આપણે સિક્સ થર્ટીથી ટેન થર્ટી સુધી ટ્રેડ કરી શકીએ. કેમ? કારણ કે લંડન સેશન પણ ચાલુ હોય છે એન્ડ ન્યુયોર્ક સેશન પણ ચાલુ હોય છે, એટલે વોલેટિલિટી વધુ હોય છે માર્કેટમાં. અહીંયા તમે જોઈ શકો છો કે જેમ જેમ લંડન સેશનથી લઈને જે ન્યુયોર્ક સેશન છે ત્યાં સુધી વોલેટિલિટી વધે છે, પછી પાછી ઘટી જાય છે. માટે તમે જે લંડન સેશન છે એન્ડ ન્યુયોર્ક સેશન છે, આ બેમાં તમે સારું એવું પ્રોફિટ કરી શકો છો. કેમ? કારણ કે જ્યારે માર્કેટમાં લિક્વિડિટી વધી વધુ હોય છે, અહીંયા તમે જોઈ શકો છો કે trading volume is usually high at this time, એટલે કે આ ટાઈમમાં માર્કેટમાં વોલ્યુમ વધારે હોય છે. મારે મોસ્ટલી ટ્રેડર હોય છે એવો ન્યુયોર્ક સેશનને ટ્રેડ કરે છે એન્ડ લંડન સેશનને ટ્રેડ કરે છે. અહીંયા તમે જોશો તો અહીંયા જે મીડિયમ બતાવતું છે એન્ડ લો બતાવતું છે, મીન્સ કે સ્પ્રેડ આવરમાં કોઈ ટ્રેડ નથી કરતું. એન્ડ જેવું જેવું માર્કેટ ટોક્યો સેશનમાં તમે જોઈ શકો છો કે બાર ઇલેવન થર્ટીથી માર્કેટમાં બધા ટ્રેડ કરવા લાગી જાય છે. એન્ડ અહીંયા તમે જોશો તો વન થર્ટીથી લંડન ઓપન થાય છે, તો ત્યારથી લોકો લંડન ઓપન કરે છે એન્ડ લંડન ટ્રેડ કરે છે એન્ડ સિક્સ થર્ટીથી લોકો ન્યુયોર્ક સેશનને ટ્રેડ કરે છે. તો તમે જ્યારે આ ઓવરલેપ થાય છે ત્યારે માર્કેટમાં વોલ્યુમ વધારે હોય છે, તો એને તમે ટ્રેડ કરી શકો છો. એન્ડ આપણે આને થોડું ચાર્ટ પર પણ જોઈએ તો હવે તમે જોશો તો ટોક્યો ઓપન ફિફ ફાઇવ થર્ટીએ ટોક્યો ઓપન થાય છે, લંડન વન થર્ટીએ ઓપન થાય છે એન્ડ સિક્સ થર્ટીએ ન્યુયોર્ક સેશન ઓપન થાય છે. અત્યારે આપણે સિડની સેશન છે એને અવોઇડ કરીએ એન્ડ જતા રહીએ ચાર્ટ પર. અહીં મેં ફિફ્ટીન મિનિટમાં થોડી પ્રાઇઝ એક્શનને માર્કઅપ કરી દીધું છે, તો એનાથી તમે સમજી શકશો કે સેશન કેવી રીતે કેવી રીતે કામ કરે છે. તો અહીં તમે જોઈ શકો છો કે ફોર ફોર થર્ટી થયેલી છે, મીન્સ કે અત્યારે આ ગોલ્ડનો ચાર્ટ છે. તો ગોલ્ડમાં શું થયું છે તો તમે ધ્યાનથી જોશો તો જે ટોક્યોનો સેશન છે એ ચાલુ થયો છે. તો જેવી રીતે આપણે જોયું કે ટોક્યો સેશન છે એ કેટલા વાગ્યે ચાલુ થાય છે, તો ફાઇવ થર્ટી ફાઇવ થર્ટી એ ટોક્યો સેશન ચાલુ થાય છે. તો અહીંયા તમે ધ્યાનથી જોશો તો ફાઇવ થર્ટી થાય એટલે માર્કેટમાં વોલ્યુમ આવવાનું ચાલુ થઈ જાય. અહીં તમે જોઈ શકો છો કે આ ભાગમાંથી તમે જોશો તો આ વોલ્યુમ આવવાનું ચાલુ થઈ ગયું. ત્યારબાદ તમે જોશો તો જ્યારે લંડન, આ તો સાડા બાર છે એકચ્યુઅલીમાં, સાડા બારસો અહીંયા તમે જોશો તો આ અત્યારે માર્કેટ કન્સોલિડેશનમાં કન્સોલિડેશન ફેઝમાં છે, કારણ કે અહીંયાથી માર્કેટમાંથી લિક્વિડિટી નીકળેલી છે. પરંતુ જ્યારે આ સેશન ઓપન થાય છે એટલે માર્કેટમાં ધીરે ધીરે વોલ્યુમ વધારે આવે છે. પછી આ ભાગમાં તમે જોશો તો ન્યુયોર્ક સેશન છે. અત્યારે માર્કેટ કન્સોલિડેશન ફેઝમાં છે એટલે અત્યારે તમને વોલેટિલિટી દેખાતી નથી, પરંતુ જ્યારે માર્કેટ ટ્રેન્ડિંગ હોય ત્યારે તમને આ વોલેટિલિટી જોવા મળે છે. પછી તમે જોઈ શકો છો કે જેવી જેવી રીતે માર્કેટમાં આ ભાગમાં તમે જોશો કે નાઇન થર્ટી, નવ વાગ્યા નવ વાગ્યે માર્કેટમાં પીક પોઈન્ટ હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે જોશો કે અહીંયા તમે આ ભાગમાં તમે જોશો તો માર્કેટમાં વોલ્યુમ વધી જાય છે. તો આગળ જોઈએ તો આ ટ્યુઝડે છે and Tuesday five thirty five thirty okay, આ ફાઇવ થર્ટી, તો ફાઇવ થર્ટીથી માર્કેટમાં ધીરે ધીરે વોલ્યુમ આવે છે એન્ડ માર્કેટ મૂવ કરે છે. પછી પાછી લિક્વિડિટી જતી રહી છે એન્ડ લંડન સેશનમાં ફરીથી અત્યારે તો માર્કેટ કન્સોલિડેશન કરતું છે, પરંતુ આપણે આગળની પ્રાઇઝ એક્શન જોશું તો તેમાં તમને ખ્યાલ આવશે, કારણ કે માર્કેટ ઇન્સ્ટિટ્યુશન દ્વારા ચાલતું હોય છે એન્ડ જ્યારે આવા સેશન ઓપન થતા હોય છે ત્યારે આપણે ટ્રેડ કરીએ તો સારા સારા ટ્રેડ આપણે પકડી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, અહીંયા તમે જોશો તો લંડનમાં માર્કેટ કન્સોલિડેટ કર્યા બાદ તમે જોઈ શકો છો કે ન્યૂયોર્કમાં માર્કેટે લોકોને મેન્યુપ્યુલેટ કર્યું એન્ડ પછી તમે આ જોઈ શકો છો કે કેવી રીતે માર્કેટે ઉપરની ડિરેક્શનમાં આપણને મૂવ આપ્યું. પછી આ વેડનસડે છે એન્ડ તમે જોઈ શકો છો કે આ લંડન ઓપન છે એન્ડ પછી અહીંયા તમે જોઈ શકો છો કે five thirty five thirty where is five thirty? Five થર્ટીથી તમે આ જોશો તો આ માર્કેટે કેવી રીતે કન્ટિન્યુએશનના ટ્રેડ આપ્યા છે. સો આ ત્રણ ત્રણ સેશનની ઓપનિંગમાં જો તમે ટ્રેડ લેશો તો તમારા પ્રો મતલબ પ્રોફિટ થવાના ચાન્સીસ વધી જાય છે. તમે અનનેસેસરી ટ્રેડ લો એના કરતાં જે આ સેશનની ઓપનિંગ છે ત્યારબાદ તમે તમારી સ્ટ્રેટર્જીના અકોર્ડિંગ ટ્રેડ લો તો તમને પ્રોફિટ થવાના ચાન્સીસ વધી જાય છે. અહીંયા તમે જોશો તો આ અહીંયા આપણો લંડન ઓપન થાય, બટ લાસ્ટ વીક માર્કેટમાં ન્યૂઝ વધારે હતી, તો ન્યૂઝ પણ માર્કેટને ઇફેક્ટ કરે છે, કારણ કે ફોર એક્ઝામ્પલ આ લંડન સેશનમાં મારી ન્યૂઝ આવવાની છે તો માર્કેટ શું કરશે કે એના પહેલાં આવી રીતે અલગ અલગ કન્સોલિડેટ કરશે કે માર્કેટમાં વોલ્યુમ નહીં રહેશે. જ્યારે ન્યૂઝ આવશે એટલે એક બાજુ લિક્વિડિટી લેશે એન્ડ બીજી બાજુ કન્ટિન્યુ મૂવ કરવાનું લાગી જશે. એન્ડ અહીંયા તમે જોશો તો આ ન્યુયોર્ક સેશન છે એન્ડ આ ન્યુયોર્ક સેશનમાં તમે જોઈ શકો છો કે આ ભાગમાં કન્સોલિડેશન કર્યું એન્ડ ત્યારબાદ તમે જોઈ શકો છો કે પછી કન્ટિન્યુએશન કરીને આપણને ઉપરની ડિરેક્શનમાં મૂવ આપ્યા. એન્ડ તમે અહીંયા જોશો તો આપણું ફાઇવ થર્ટી, તો માર્કેટમાં આ ટાઈમે પણ વોલ્યુમ વધી ગયું, તમે જોઈ શકો છો. એન્ડ અહીંયા લંડન સેશન, તો લંડન સેશનમાં પણ આપણને આ મૂવ મળ્યો. આ તમે જોઈ શકો કે માર્કેટ કેવી રીતે અહીંયા કન્સોલિડેટ કર્યું હતું. એન્ડ આગળ જોઈએ તો આ ભાગમાં માર્કેટ થોડીવાર અહીંયા જ આ ભાગમાં રેન્જ માર્કેટે આ ભાગમાં રેન્જ કરી એન્ડ જેવી જેવી રીતે ન્યુયોર્ક સેશન ઓપન થયું, માર્કેટે આ હાઈને લિક્વિડેટ કર્યું એન્ડ સડનલી નીચેની ડિરેક્શનમાં મૂવ આપી દીધું. જે લાસ્ટ વીક હતું ત્યારે એક ટ્રેડ આપણો આ ભાગમાં પણ હતો, એક ટ્રેડ પણ આમાં આપણું સ્ટોપ લોસ હિટ થઈ ગયું એન્ડ ત્યારબાદ માર્કેટે નીચેની ડિરેક્શનમાં મૂવ આપી દીધું. પણ એ તો થવાનું જ છે, આપણે આપણું ખાલી પ્લાનને ફોલો કરવાનું છે. એવી રીતે માર્કેટે નીચેની ડિરેક્શનમાં આપણને મૂવ આપ્યું. એન્ડ આગળ જોઈએ તો આગળ આ ભાગમાં તમે જોશો તો ફાઇવ થર્ટી ઓપને માર્કેટે આવી રીતે જોઈ શકો કે કેવી કેવી રીતે ટ્રેન્ડિંગ ફેઝમાં આપણને વોલ્યુમ સાથે નીચેની ડિરેક્શનમાં મૂવ આપ્યું. એન્ડ ધ્યાનથી જોશો તો અહીંયા લંડન સેશન ઓપન છે, તો માર્કેટે તમે જોઈ શકો છો કે આ ભાગમાં લિક્વિડિટી હતી તો નીચે ગયું એન્ડ ઓપન થવાની સાથે માર્કેટે અહીંયા એક એંગલ્ફિંગ કેન્ડલ આપી એન્ડ નીચેની ડિરેક્શનમાં. ત્યારબાદ તમે જોઈ શકો છો કે અહીંયા માર્કેટે થોડું લોકોને મેન્યુપ્યુલેટ કર્યું એન્ડ અહીંથી પાછું નીચેની ડિરેક્શનમાં કન્ટિન્યુ કર્યું. આ એક મૂવિંગ એવરેજ છે, એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ. આના વિશે તમને વિડીયો જોઈતું હોય તો તમે કહેજો, હું બનાવી દઈશ. તો આવી રીતે જે સેશનની ઓપનિંગ છે એ પણ મેટર કરે છે. તમ તમને અહીં મેં ત્રણ સેશનની ઓપનિંગ બતાવી કે તમે પણ ટેસ્ટ કરી શકો છો કે ફાઇવ થર્ટી, થોડું આપણે મોટું કરી દઈએ, ફાઇવ થર્ટી ફાઇવ થર્ટી એ જે ટોક્યો સેશન છે એ ઓપન થાય છે. વન થર્ટી વન થર્ટી મેં એમાં ટ્વેલ્વ થર્ટી લીધું હતું, પણ તમારે વન થર્ટી લેવાનું છે. એન્ડ સિક્સ થર્ટી. તો જે ફાઇવ થર્ટી છે એમાં ટોક્યો ટોક્યો સેશન, મારી હેન્ડ રાઇટિંગ એટલી સારી નથી પણ તમે સમજી જજો, ટોક્યો સેશન છે. પછી એના પછી લંડન ઓપન છે, લંડન સેશન ઓપનની ઓપનિંગ એન્ડ એના પછી ન્યુયોર્ક સેશન. તો આ ત્રણ સેશનમાં માર્કેટ મૂવ કરે છે. ફક્ત તમારે તમારી સ્ટ્રેટર્જીને અલાઇન થાય એવી રીતે આ સેશનની ઓપનિંગમાં જો તમને વેલિડ તમારું સેટઅપ મળે, તમારા એન્ટ્રી ક્રાઇટેરિયા છે એ ફૂલફિલ થાય એવો ટ્રેડ મળે તો લેવાનું છે, તો તમારા ટ્રેડની પ્રોફિટમાં જવાની પ્રોબેબિલિટી વધી જશે. તમે એક મહિના આ વસ્તુ પર કામ કરો એન્ડ પછી આવીને મને કહેજો કે તમને આનાથી ફાયદો થયો કે નહીં. તો ચોક્કસ તમને ફાયદો થશે. ફક્ત તમે સેશનની ઓપનિંગ છે ત્યારબાદ જ ટ્રેડ લો એન્ડ ધ્યાન રાખો કે તમારું સેશન ફાઇવ થર્ટી ઓપન થતું છે, તો આના બે કલાક એટલે કે ફાઇવ થર્ટી સિક્સ ફાઇવ થર્ટીથી સેવન થર્ટીમાં જો તમને કોઈ ટ્રેડ મળે તો એ જ લો. અહીં વન થર્ટી છે તો વન થર્ટીથી ટુ થર્ટી, ટુ થર્ટીથી થ્રી થર્ટી સુધીમાં જો તમને કોઈ ટ્રેડ મળે, મતલબ કે આ સેશન ઓપન થાય એના બે કલાકમાં કોઈ ટ્રેડ મળે તો જ એને લો. સિક્સ થર્ટી તો એટ થર્ટી આની અંદર જો તમને ટ્રેડ મળે તો એ ટ્રેડ જ લો કે જેમાં તમને પ્રોફિટ થવાની પ્રોબેબિલિટી વધી જશે. એન્ડ એના સિવાય પછી તમે ટ્રેડ લેશો તો પછી શું થશે કે એમાં માર્કેટ કન્સોલિડેશન કરતું હોય છે. એન્ડ હંમેશા તમે એક વસ્તુ નોટિસ કરતા હશો કે માર્કેટ કોઈપણ સેશન હોય છે, જે છેલ્લો જે સેશન, ફોર એક્ઝામ્પલ તમે લંડન સેશનમાં છો, તો લંડન સેશનમાં માર્કેટ શું કરશે તમને અહીં બતાવું. આ મારો એશિયન સેશન છે, માર્કેટ આમાં કન્સોલિડેશન કરે છે. તો જ્યારે લંડન સેશન ઓપન થશે તો લંડન સેશનના ઓપન થવાથી માર્કેટ શું કરશે? તો આના એક સાઈડની લિક્વિડિટી લઈ લેશે એન્ડ ત્યારબાદ બીજા સેશનની લિક્વિડિટી લેવા જશે. તો એ વસ્તુનું ધ્યાન રાખો. એટલે જો બે કલાકમાં તમને કોઈ ટ્રેડ ન મળે તો ટ્રેડ ન લો, નેક્સ્ટ સેશનનું જે ઓપનિંગ છે એની રાહ જુઓ. એનાથી શું થશે કે આવા તમારા અનનેસેસરી લોસ છે એ જતા રહેશે. કારણ કે આવું થશે પછી જ્યારે ન્યુયોર્ક સેશન ઓપન થશે, તમારા લંડન સેશનમાં ફોર એક્ઝામ્પલ તમને ટ્રેડ ન મળ્યો, તો જે ન્યુયોર્ક સેશન ઓપન થશે એમાં માર્કેટ થોડું રિટ્રેસ કરશે એન્ડ તમને ફરીથી એવો મૂવ આપશે. તો જ્યારે તમે વેઇટ કરશો તો તમને સારા સારા ટ્રેડ મળશે. આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે તમારે આ સેશન છે એની ઓપનિંગમાં જ ટ્રેડ કરવાના છે તમારી સ્ટ્રેટર્જીને અકોર્ડિંગ. એન્ડ તમને આ મૂવિંગ એવરેજ પર વિડીયો જોઈતું હોય તો બહુ જ સિમ્પલ મૂવિંગ એવરેજ છે, જેનો ઉપયોગ કરીને તમે દિવસના એટલીસ્ટ એક ટ્રેડ, જ્યારે કન્સોલિડેશન ફેઝમાં તો મોસ્ટલી સ્ટ્રેટર્જી કામ નથી કરતી હોય છે, ફક્ત ટ્રેન્ડિંગ માર્કેટમાં આનો ઉપયોગ કરીને તમે સિમ્પલ સેટઅપનો ઉપયોગ કરીને તમે માર્કેટને ટ્રેડ કરી શકો છો. તો તમે કહેશો તો હું આના પર વિડીયો તમને લાવીશ. એકદમ સિમ્પલ સ્ટ્રેટર્જી છે. તો આ વસ્તુનું તમે ધ્યાન રાખો. આ તો એક ઇન્ટ્રોડક્શન વિડીયો હતું કે તમે કેવી રીતે આ માર્કેટ સેશનનો ઉપયોગ કરીને સારા સારા મૂવ કેપ્ચર કરી શકો છો. તો આ વસ્તુ, આ વેબસાઇટનો તમે પણ ઉપયોગ કરી શકો છો. Forex market hour BabyPips લખશો એટલે તમને આ વસ્તુ બતાવી દેશે. ચલો, તો આજ હતો આજનો વિડીયો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો એન્ડ જે તમારા મિત્રો ફોરેક્સ ટ્રેડિંગ આવી રહ્યા છે એ તેઓ જોડે આ વિડીયોને શેર કરો. બાકી મળીએ નવા વિડીયોમાં. Thank you.